જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બ્લોગ કર્યો ગોમતીને સાથે શરૂઆત, અને એની બાજુમાં એના મમ્મા ઊભી ગોરલ, અને અહીંયાથી આપણે ગોપુ બનશું અને ટાબરિયા આપણા અંદર ખાય છે, અને પછી આપણી ગવી આવે ને પછી આપણી જમુ લાડકવાઈ આવે. તો આજનો દિવસ આપણો આવો છે. શુભ સવાર બધેને. અને આજે છે આપણે સાતમ, શીતળા સાતમ કહે ને, તો આપણે શીતળા સાતમ પણ પૂજવાની છે. અને થોડોક વિચારે છે ગામમાં માતાજી જવાનું, તો હવે વિચારું શું કરવાની. અને આપણી ગાયોને અત્યારે નાખી દીધું છે અને એકવારની આપણે લીલું વાઢી અને વા રાખી દીધું છે, એમને પણ કૂટી કરવાની છે. અને કૂટી કરીને આપણે પછી ગાયોને પાછું નાખશું. અને અત્યારથી તો આપણે બે વાર ગાયોને નાખી લીધું અને વાગ્યા છે અત્યારે નવ, અને હજી હંજવારી પોતા આ તે કામ છે બાકી. તો આજે જમવાનું નથી બનાવવાનું, આજે જમવાનું નથી બનાવવાનું એવું છે. જમવાનું બનાવવાનું ના આવે ને એટલે બાયું આઝાદ, એને એમ થાય કે આખું જુગ કાંઈ કરવાનું જ નથી એવું લાગે. એકનો દિવસ એક ટક રાંધવાનું ના હોય ને તો એને એમ થાય કે આખી જિંદગી આમ જ રાંધવાનું જ નથી, ખાલી એક જ ટક ના હોય ને એમાં થાય બાયું ખાવ ખુશ ખુશ થઈ જાય. તો આજનો કંઈક દિવસ આપણો આવો છે અને બન્યા રહેજો વિડીયામાં. આજે આખો દિવસ શું કરીએ તો મારો રામ જાણે. શિવના અને કૃષ્ણના દર્શન કરી લ્યો. અને આ એક જાતની જાત્રા જ છે હો. ગૌશાળામાં આવજો ક્યારેક, કોઈને ટાઈમ મળે ને મોકો મળે તો જો જાત્રા કરી જજો. શિવ ને કૃષ્ણ ને બધી ગાયોના નામ છે આપણે, એટલે બધી નદીઓ ના ને તે ને બધું આમાં આવી જાય. આવી નાનકડી એવી જાત્રા એવી છે. તો ભલે હાલો. તો જો આપણે તૈયાર થઈ ગયા છે ને તૈયાર થઈને આપણે જવું છે અત્યારે શીતલાઈમાં પૂજવા. તો શીતલાઈમાંને આપણે તૈયારી કરી લીધી છે, મસ્ત મજાની થાળી સજાવી લીધી છે અને આપણે વાયવે પૂજવા જવાના છે શીતલાઈમાં. આપણે અમે વાયવે પૂજીએ, આમ ગામમાં તો ના જઈએ, આમ માતાજી જાહું પણ શીતલાઈ પૂજવા આમ ગામમાં નથી જતા. તો આપણે મસ્ત મજાની થાળી તૈયાર કરી લીધી અને હવે આપણે જઈએ શીતલાઈ પૂજી આવીએ. અને અત્યારના કંઈક સાડા નવ વાગી ગયા છે, તડકો પણ થઈ ગયો છે અને આપણી ગાયો અત્યારે બધી બેઠી છે. તો મસ્ત મજાની થાળી સજાવી છે. એમાં આપણે આ લીધો છે કુલર કહેવાય, બાજરાની ને ઘીની ને ગોળની. આપણે આ બાજરાનો લોટ, આપણે જે રોટલા બનાવવાનો હોય ને એ લોટની કુલર કહેવાય. અને આ આપણે દૂધ ને દહીં અને એમાં કંકુ નાખી દીધો. અને આ આપણે માતાજીના હાર બનાવ્યા છે ને આ માતાજીની ઓઢણીયું છે બે, અને આ આપણે માતાજીનો દીવો છે અને આ સાંદલો કરવાનો છે અને આ આપણું નાળિયેર છે. તો આવી રીતે કંઈક અમે પૂજા કરી શીતલાઈ માની આજે. તો મસ્ત મજાના આપણે માતાજી આવી ગયા દર્શન કરવા અને આપણા માતાજી હે કુળદેવી ચામુંડમાં ના ધજા છે એની. આપણે હાલો મસ્ત મજાના દર્શન કરી લઈએ. એ મારી માં.
તો આપણે આ માતાજી છે અને અહીંયા આપણે છે ને માતાજીની દાનપેટી છે, એમાં દસ રૂપિયા નાખીને દાન કરી દીધું છે આપણે. અને આ આપણા માતાજીની ચારી છે ને એમાંથી કુળદેવી માતાજીના દર્શન કરી ગઈ. તો ગામમાં ગયા હતા, ગામમાં જ વાડીએ જવું ને ઓટો રિક્ષા કરી લીધો આપણે. અને હવે હે ને હમણાં જો આ બાપા છે ને આપણે હમણાં વાડીએ નાડાધારમાં મૂકી દે ને આપણે ગામમાં ગયા હતા ને ઓટો રિક્ષા કર્યા હતા, ઓટો રિક્ષાનો લાભ લઈએ. અત્યારે આપણે હે ને દીવને મંદિરે પી ગયા છે. શું કે દેવ મેડમ, કેવું આવે? મજા આવે ઓટો રિક્ષામાં?
હા.
કોઈ બેઠો?
બેઠો.
હું તો ઘણો સમય ત્યાં નથી બેઠી. તો આપણે જો ગામમાંથી આવી ગયા ને ગામમાંથી આવીને સીધું ગાયો નાખ્યું છે. આપણે ગૌરી પણ ખાય છે અને સ્ટાબરિયા પણ ખાય છે. બધાને ફટોફટ આવીને કુટી કરીને નાખ્યું છે ને બધા અત્યારે ખાય છે. ને આપણું ગમતું વાં બાંધ્યું છે, ગોરલ વાં બાંધી છે, ગોપુ વાં બાંધી છે અને આ આપણા લાડકવાયા બે અહીં બાંધ્યા છે. અને હવે આપણે છે ને થોડુંક ખાઈ લઈએ. અને આ બધે પાણી જો છાંટવાનું છે, હમણાં તાજું કામ કરેલું છે ને તો આને બધાને પાણી પાવાના છે. સવારે હું બે વાર પાણી પાઈને ગઈ હતી ને. અને આ આપણો ધ્રાબો કર્યો છે, એમાં પણ પાણી રાખવાનું છે. તો આમાં આપણે નળીથી નળી રહી એનાથી પાણી વાર દેવું તો ધ્રાબો મસ્ત મજાનો થઈ ગયો. આપણે ખાડા પડી ગયા હતા તો હું કે હાલો એક પણ આ કામ પણ પતાવીએ. હજી કામ ઘણું બાકી છે આપણે, કલર કામ ને આ ને તે પણ એ તો કેદી થાય. તો તો અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં આપણે શું કામ છે ખબર? કાંઈ નથી. અને મારે જવું છે અત્યારે, કામ છે ભીંડા ઉતારવાનો, તો ભીંડા ઉતારવાના છે આપણે. અને ફાઇનલ છોકરા અત્યારે બેસી ગયા અને કાલે પણ આપણા છોકરા આવી જાહે, બાર વાગે પૂગી આવશે અહીંયા. અને ભીંડાનું આજ બધું બે દિવસથી આ બધું કામ મારી ઉપર છે, ગાયોને સંભાળવાની, પાણી છાંટવાના, આ તે ગામમાં જવાનું, આ દૂધ દેવા મૂકવા, ભીંડા ઉતારવા દેવા, આ બધું કામ મારી માથે આવી પડ્યું બે દિવસ ત્યાં. હું બધું કામ ધીરે ધીરે સંભાળું છું. મને એમ થાય કે બધું એડજસ્ટ કરવું બહુ અઘરું છે એકલા માણસથી, પણ આપણે ક્યારેક ક્યારેક કરવું પડે, એમાં શું વાંધો. છોકરા આવતા, છોકરાને તેડવા ગયા એટલે આ બધું એડજસ્ટ મારે એકલીને કરવાનું છે. ને આ આપણી ગૌશાળા છે અને ગૌશાળાનું નામ પણ હમણાં જ રાખવાનું છે, કે દી રાખીએ એવો મસ્ત મજાનો આપણે બોર્ડ લગાવવાનો છે અને આપણી ગૌશાળા નામ રાખવાનું છે. અને હું રાખું તો મને ખબર નથી હજી, પણ રાખવાનું છે. તો આપણે મસ્ત મજાના આપણે ભીંડા ઉતારવા જવાના છે. તો હાલો આપણે ભીંડા ઉતારી લઈએ.
ભીંડાનું શાક કોઈને ખાવું હોય તો ભીંડા તમે લઈ જાજો. તો જો આપણા ભીંડા ઉતરી ગયા ફાઇનલ ને ફાઇનલ નથી ઉતરી ગયા, કેમ કે ચાર આયરું ભીંડાને ઉતારવી રહી ગયું અને ડોલેક માંડ ઉતર્યા અને છ વાગે આવી હતી ને અત્યારે વાગ્યા સાડા સાત અને આપણે હજી વાઢવાનું છે વાઢ્યું, પછી સ્કૂટી કરવાની છે, બે ગાયો દોવાની છે ને એટલું કામ છે, દૂધ ભરવાનું છે અને હજી તો લાચારી કરવાની છે કે કોણ દેવા જાહે એ બધું વિચારવાનું છે. તો અત્યારના વાગી ગયા સાડા સાત, હજી જમવાનું તો બનાવવાનું નથી. બાયોને જમવાનું બનાવવાનું હોય ને તો હાય જાણે હા ઓલે હું કેવું કંઈક એવું જ નથી હવે. તો ધૂપ દીવાના તે કરવાના છે. અને હા જોઈએ કે આપણી ગોરેલ આવી ને ત્યાં મારે કામ થોડુંક વધી ગયું ને તે મેં ઓમ નમઃ શિવાય હમણાં બોલતી નથી, થોડોક ટાઈમ નથી મળતો અને આ ભીંડાને બધું આવ્યું ને એટલે પછી કંટાળી જાવ તો ભગવાન મૂકી દીધા, બોલો આવું કર્યું મેં. એટલે ઓમ નમઃ શિવાય આપણે પાછું ચાલુ કર્યું પણ હજી વાર છે થોડાક દિન, એમ થાય થોડુંક બધું એકદમ બધું આમ હરાડે કામ થઈ જાય ને તો કામ કરવાની મજા આવે. ગમાડ્યું ને આ ને તે ને દોવા ને પછી વાછરડા મૂકી દીધા, દોવાઈ જાય ને બંધાઈ જાય ને એવું બધું કામ હરાડે એક રેગ્યુલર થઈ જાય ને તો પછી પાછું હું ચાલુ કરી દઈશ. અત્યારે બંધ કરી મૂક્યું, બોલો હું આવું કરું ભગવાન સાથે કામમાં બધું ધ્યાન, ફોન ના લઉં ને એટલી વાર ઓમ નમઃ શિવાય બોલો તો એ અત્યારે કોને બોલવું એમ કે ફોન પહેલાં લઈ લે, ઓમ નમઃ શિવાય મૂકી દીધું, બોલો આવું કરવું તો કંઈક આવું છે. અને આ જો આપણું વાઢિયું છે એને વાઢિયું વાઢવાનું છે અને કામ બધું ઘણું છે અને સાડા સાત વાગી ગયા છે. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દે છે ને હવે લાંબો લાંબો કાંઈ કરવો થાત કરવાનો થતો નથી, અહીં એન્ડ કરી દો અને પોતપોતાનું ધ્યાન રાખે અને પાછા કાલે સવારે પાછા મળશું. તો કાલે તો છોકરા આવી જાહે. તો જય દ્વારકાધીશ.